મહુધા તાલુકાના મહીસા ગામના સીમ વિસ્તારમાંથી યુવક અને યુવતીનો મૃતદેહ મળ્યો. ખેતરના માલિક ખેતરની મુલાકાત લેતા બે મૃતદેહ પર પડી નજર. ખેતરના માલિક દ્વારા મહુધા પોલીસને તમામ બાબતની કરાઈ જાણ. મહુધા પોલીસ પહોંચી ઘટના સ્થળ પર. આશરે વીસથી બાવીસ વર્ષની યુવક યુવતીના ક્રૂરતાપૂર્વક થયેલ મૃતદેહ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી. યુવકની બોથડ પદાર્થથી મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે, તો યુવતીને ગુપ્ત ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યા કર્યા હોવાનું દેખાઈ આવે છે. સ્થાનિક પોલીસ દ્વારા જિલ્લા પોલીસને કરાઈ જાણ. જિલ્લા પોલીસને ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો. ગંભીર પ્રકારની ઘટના હોય એફએસએલ તથા ડોગ સ્ક્વોડનો પણ કરવામાં આવી રહ્યો છે ઉપયોગ. યુવક યુવતીની હત્યા કરનાર હત્યારાઓને પકડવા માટે એલસીબી, એસઓજી સહિતની એજન્સીઓ લાગી કામે. મરણ જનાર યુવક યુવતીના મૃતદેહને પોલીસે કબજે લઈ મહુધા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. યુવક યુવતી ક્યાંના છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.